તો સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગર વઢવાણ APMCના ચેરમેન અને વાઇસ ચેરમેનની મુદ્દત પૂર્ણ થતા ચૂંટણી યોજાઈ હતી. એપીએમસીના ચેરમેન તરીકે સર્વાનુમતે નારાયણભાઈ જેસિંગભાઈ પાવરા અને વાઇસ ચેરમેન તરીકે જગદીશભાઈ અસવારની વરણી કરવામાં આવી છે. ગત તારીખ ત્રણ એપ્રિલના રોજ ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની મુદ્દત પૂર્ણ થઈ ચૂકી હતી, ત્યારે ભાજપના બે જૂથ આમે સામે હોવાથી નવા એપીએમસીના ચેરમેન પદ પર સોની મીટ મંડાઈ હતી. અને ત્યારે જણાવી દઈએ કે તાત્કાલીન એપીએમસીના ચેરમેન Ramjibhai ગોહિલ વિરુદ્ધ ઝાલાવાડ જીનિંગ મંડળીમાં રૂપિયા બે પોઈન્ટ છાસઠ કરોડની ઉચાપતની ફરિયાદ નોંધાઈ હતી. ઝાલાવાડ જીનિંગ મંડળીના કૌભાંડમાં સંડોવાયેલા વઢવાણ એપીએમસીના ચેરમેન રામજીભાઈ ગોહિલને રિપીટ નહીં કરી અને ભાજપ દ્વારા નવા ચહેરાને સ્થાન અપાયું છે.